નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
No drugs in Surat city અભિયાન અંતર્ગત સુરત પોલીસના રાંદેર પોલીસ સ્ટેશનને વધુ એક સફળતા પ્રાપ્ત થઈ છે. રાંદેર પોલીસે ત્રણ આરોપીઓની એમડી ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે જિલ્લાની બ્રિજ નજીક કેટલાક તત્વો એમડી ડ્રગ્સના જથ્થાનું વેચાણ કરી રહ્યા છે, જેને આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને આ વોચમાં ત્રણ આરોપીઓ પાસેથી સાહીઠ હજાર રૂપિયા રોકડા, બે મોપેડ અને ચોત્રીસ ગ્રામ જેટલા એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવતા પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસની પૂછપરછમાં એવો પણ ખુલાસો થયો હતો કે આ તમામ આરોપીઓ છૂટકમાં એમડી ડ્રગ્સના જથ્થાનું વેચાણ કરે છે અને આરોપીઓ દ્વારા એક એક ગ્રામની પડીકી બનાવીને કોલેજના અને ખાસ કરીને વિવિધ વિસ્તારોમાં યુવાઓને ડ્રગ્સનું સપ્લાય કરતા હતા. પોલીસે આ આરોપીઓએ ડ્રગ્સ ક્યાંથી લાવતા હતા તેની ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે આ ત્રણ પૈકીના એક આરોપી મોહમ્મદ જાવેદ પાસેથી યુથ કોંગ્રેસનું આઈડેન્ટિટી કાર્ડ પણ મળી આવ્યું છે. પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
અ, આજરોજ રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા નાર્કોટિક્સ એક્ટ અન્વયે એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ત્રણ આરોપી અટક કરવામાં આવેલ છે, જેના નામ છે અ, સુલેમાન ઉર્ફે એસ કે ફારૂક, બીજો એક આરોપી છે મોહમ્મદ જાવેદ ઉર્ફે ગુડ્ડુ મોહમ્મદ જુબેર અને ત્રીજો આરોપી છે એજાજ અયુબ શેખ. એ અ, સલાબતપુરા અને અ, મૈદરપુરાની હદમાં રહેવાવાળા ઈસમો છે. રાંદેર પોલીસ સ્ટેશનને માહિતી મળેલી હતી કે આ લોકો નાનો છૂટક જથ્થો લાવી અને અ, માણસોને વેચે છે. એ આધારે એમણે અ, જિલ્લાની બ્રિજ પાસે ધર્મોરા સર્કલ છે ત્યાં આગળ ચેક કરતા આ ત્રણ ઈસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ખિસ્સામાંથી આ ચોત્રીસ ગ્રામ જેટલો મેફેડ્રોન ડ્રગ્સનો અ, જથ્થો મળી આવેલ તથા બે મોપેડ વાહન એ ગુનાના કામે અને સાહીઠ હજાર રૂપિયાની આસપાસ રોકડ રકમ એટલું ગુનાના કામે સીઝ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે એ લોકો મૂળ જથ્થો ક્યાંથી લાવેલા હતા એ અંગેની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
તો કેટલા સમયથી આ વેચાણ કરતા હતા?
અ, અત્યારે તો એમની અ, પ્રાથમિક તપાસ જે માહિતી મળતી કે અહીંયા વેચે છે એ આધારે ગુનો દાખલ કરેલો છે. કેટલા સમયથી વેચે છે એ બાબતની પૂછપરછ અને ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.